કાલાવડ ખાતે આજરોજ સરસ્વતી શિશુમંદિર વિદ્યાલય દ્વારા સપ્તરંગી શૈશવનો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યો છે, જેમાં શિક્ષણના માધ્યમથી બાળકોને શિક્ષણ, સંસ્કાર અને કલા પ્રતિભા શક્તિને જાગૃત કરવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
ના નાદથી અભિવાદિત કરીએ અને ત્રણ તાલીનો સાથ પણ આપીએ.
હરિ આગમન દિવ્યતાનો સંદેશ હરિ દર્શન.
कौन कहते हैं भगवान सोते नहीं, कौन कहते हैं भगवान सोते माँ यशोदा के जैसे सुलाते नहीं। माँ यशोदा के जैसे सुलाते नहीं।
ऐसे कहाँ जा रहे हो प्रभु? हमें प्रमाण चाहिए।
प्रमाण? कैसा प्रमाण?
हम आपके सर पर हाथ रखकर देखना चाहते हैं कि आपने वरदान दिया है वो होगा भी या नहीं।
ये मूर्ख तो मुझे मार ही डालेगा, भागने में ही भलाई है।
अति सुंदर कन्या, अति सुंदर, क्या तुम हमसे विवाह करोगी?
विवाह? मैं तो सिर्फ उन्हीं से विवाह करूंगी जो नृत्य में मेरी बराबरी कर सकेगा। क्या तुम्हें नृत्य करना आता है?
नृत्य? नृत्य क्या, हम तो सर्वगुण संपन्न है।
ठीक है, तो हमारे साथ नृत्य करके दिखाओ।
ये देखो।
વિદ્યાભારતીની શરૂઆત થઈ ત્યારે એવી કલ્પના નહોતી કે શિશુ વાટિકા આપણે કરવું પડશે, કારણ કે ભારતીય સંસ્કૃતિમાં શિશુ વાટિકા એટલે કે કેજી સેક્શન કે બાલ મંદિરનું કોઈ આયોજન નહોતું. જે તે સમયે વિશ્વયુદ્ધો થયા અને એવું નક્કી થયું કે કેજી સેક્શનો ખોલવા પડ્યા, કારણ કે ત્યાં ક્યાંક ને ક્યાંક વિશ્વયુદ્ધ સમયે એવું હતું કે ક્યાંક ને ક્યાંક બાળકોના માતા પિતા અથવા વડીલો નહોતા રહ્યા અને બાળકો રખડતા રઝળતા હતા, એટલે એવા દેશોમાં કેજી સેક્શનો શરૂ કરવા પડ્યા. ભારતમાં એવી કોઈ જરૂરિયાત નહોતી કે આપણે શિશુ વાટિકા એટલે કે કેજી સેક્શન કે બાલ મંદિરો શરૂ કરવા પડે, પણ પાશ્ચાત્ય સંસ્કૃતિની એવી બધી અસરો ભારત ઉપર થવા માંડી કે એવું થયું કે એ લોકો કરે તો આપણે કેમ ન કરીએ. એટલે ક્યાંક ને ક્યાંક પ્રાઇવેટ બાલ મંદિરો એટલે કે કેજી સેક્શનો શરૂ થયા. એટલે વિદ્યાભારતીને એવું થયું કે કેજી સેક્શનો શરૂ થયા છે, એમાં લાંબા લાંબા સિલેબસો અને બાળકો ઉપર આમ એક નાનું છોડ આપણે વાવ્યો હોય એને આપણે બહુ માવજતથી આમ પાણી છાંટીને મોટો કરતા હોય, પણ જે કેજી સેક્શનો અથવા બાલ મંદિરો શરૂ થયા ને એ તો છોડને આમ પાઇપથી પાણી પાઈને છોડની હાલત કેવી થાય એવા જોશથી શરૂ થયા. એટલે વિદ્યાભારતીને એવું થયું કે ભાઈ આ છોડ છે એ પાઇપથી પાય છે, એના કરતાં શાંતિથી આમ છંટકાવ કરીને જો છોડને મોટું કરવામાં આવે ને તો કંઈક ફાયદો થાય.
નમસ્કાર. શ્રી સરસ્વતી શૈક્ષણિક સંકુલ શિશુ વાટિકા કાલાવડને આંગણે આજે સપ્તરંગી શૈશવનો કાર્યક્રમ ભવ્યથી ભવ્ય સરસ રીતે ઉજવાઈ ગયો, જેમાં બાળકોને અમે ભાર વગરનું ભણતર, તો ભાર વગરનું ભણતર કેવી રીતે આપવામાં, તો કે નહીં દફતર, નહીં સ્લેટ, નહીં પેન કે ન નહીં ગૃહ કાર્ય, એવી રીતે અમે અહીંયા બાળકોને ભાર વિનાનું ભણતર આપવામાં આવે છે. બાળક મુખ્ય ત્રણ ઉદ્દેશ્ય પર ભણે છે, જેવો કે જીવનનો ઘનિષ્ઠ અનુભવ, સંસ્કાર અને ચારિત્ર નિર્માણ અને ક્ષમતાઓના વિકાસ. બાળકનો જીવનના ઘનિષ્ઠ અનુભવ એટલે કે બાળક પંચમહાભૂતો સાથે તે પરિચય મેળવે છે. જ્યારે સંસ્કાર અને ચારિત્ર નિર્માણમાં બાળક આપણા દેશ, સમાજ અને રીતિ રિવાજો તેનો પરિચય મેળવે. જ્યારે ક્ષમતાઓના વિકાસમાં બાળક શારીરિક શારીરિક વિકાસ જ્યારે મેળવે છે. આવી રીતે બાળકનો સરસ મજાનો વિકાસ અહીંયા શિશુ વાટિકામાં કરવામાં આવે છે. જે આજે રંગમંચ કાર્યક્રમ જે યોજાયો છે, તો રંગમંચ કાર્યક્રમમાં બાળક શું શીખે છે? તો કે રંગમંચમાં ગીત, વાર્તા, અભિનય ગીત તેમજ પપેટ શો જેવી કૃતિઓ બાળકને અમે અહીંયા કરાવતા હોઈએ છીએ. આવા કાર્યક્રમ સપ્તરંગી શૈશવ આવા કાર્યક્રમ કરવાથી બાળકમાં શેનો વિકાસ થાય? તો કે બાળક બાળકમાં ભય દૂર થાય છે, બાળક નિર્ભય બને છે અને આગળ જઈને તે બાળક એક મોટો કલાકાર કે કવિ બને છે. રંગમંચના માધ્યમથી બાળકમાં રહેલી સુસુપ્ત શક્તિઓ જે જાગૃત થાય છે અને જ્યારે બાળક મોટું થાય છે ત્યારે તેનામાં અભિવ્યક્ત કરવાનો ગુણ સહજ ભાવે તેનામાં આવે છે. આવી જ રીતે બાળક એક શ્રેષ્ઠ કલાકાર, કવિ અને કોઈ પણ સંગીતકાર બની શકે છે, જેનું માધ્યમ છે આજનો આ રંગમંચ કાર્યક્રમ. બાળક પોતાના જીવનમાં ખૂબ જ આગળ વધે અને સારા વ્યક્તિત્વનું નિર્માણ કરે, નિર્માણ કરી વ્યક્તિત્વ નિર્માણ દ્વારા રાષ્ટ્ર નિર્માણમાં ભગીરથ કાર્યમાં આગળ વધે એવી જ આજના દિવસે શુભકામનાઓ.
શિશુમંદિર કાલાવડ ખાતે આજરોજ આ કાર્યક્રમ યોજાયો છે, તે માટે એ અંગે અમારા દર્શકોને થોડાક માહિતગાર કરશો?
ચોક્કસ. વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન શ્રી સરસ્વતી શિશુ મંદિર કાલાવડનું જે શૈશવ સપ્તરંગી કાર્યક્રમ બે હજાર પચીસ મેં ખૂબ નિહાળ્યો. આખો કાર્યક્રમ ખૂબ સરસ રીતે આયોજન કરેલું છે. જ્યાં જ્યાં વિદ્યાભારતીના વિદ્યાલયો હોય એના કાર્યક્રમો કંઈક સમાજમાં મેસેજ આપે એવા હોય, સંસ્કૃતિને રિલેટેડ ગીતોનું સિલેક્શન હોય, બાળકો મોજ કરી શકે એવા કાર્યક્રમો હોય, સમય મર્યાદા અને સંસ્કૃતિ બેયનો સમન્વય કેવી રીતે કરી શકાય એવા સરસ મજાના સુંદર ગીતો અહીંયા સાંભળીને આનંદ થયો કે હજી પણ જ્યારે કેજી સેક્શનો આટલા તામઝામથી ચાલી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક હજી પાશ્ચાત્ય સંસ્કૃતિની અસર સમાજમાં જોવા મળે છે, ત્યાં આવા શિશુ મંદિરો છે કે જે સમાજને સંસ્કૃતિ સાથે હજી પણ જોડવાનું કાર્ય કરી રહી છે. અને એના ભાગ સ્વરૂપે આજે મહેમાન તરીકે આવવાનું થયું. વક્તા તરીકે એક સરસ મજાનું આયોજન શિશુ મંદિરે કર્યું હતું. વક્તા તરીકે તો લાભ આપવા બદલ આભાર, પણ આ કાર્યક્રમ નિહાળીને ખરેખર આનંદ થયો કે આવા શિશુ મંદિરો દરેક તાલુકામાં પાંચથી સાત હોય તો સમાજ પરિવર્તન માટે જે આપણે બધા લાગેલા છીએ એ બહુ ગતિમાન કરી શકીએ. એટલે દર્શકોને અથવા તો આપનું ચેનલ જે નિહાળી રહ્યા છે એને પણ કે ચોક્કસથી શિશુ મંદિરની મુલાકાતો લ્યો. દરેક જિલ્લા, દરેક તાલુકા અને દરેક ગ્રામ લેવલે શિશુ મંદિરો હોય જ છે. આપના બાળકોના સર્વાંગીણ વિકાસ માટે જો આપની ઈચ્છા હોય કે બાળકનો સર્વાંગીણ વિકાસ થાય, એટલે કે જો બાળક શારીરિક, માનસિક, બૌદ્ધિક અને ક્યાંક ને ક્યાંક આધ્યાત્મિક દ્રષ્ટિએ પણ જો એમના ચારિત્રનું ઘડતર થાય તો શિશુ મંદિરમાં મૂકવાથી આ બધા જ પ્રશ્નો સોલ્વ થઈ જાય. એટલે સર્વાંગીણ વિકાસ માટે આપણે શિશુ મંદિરની મુલાકાતો પણ લેવી જોઈએ અને આવા કાર્યક્રમો નિહાળીએ ત્યારે ખરેખર આનંદની અનુભૂતિ થાય કે હજી પણ સંસ્કૃતિ ક્યાંક ને ક્યાંક જળવાયેલી છે. અસ્તુ, ભારત માતા કી જય.